હત્યા, લૂંટ, બળાત્કાર, મારામારી, જમીન પચાવી પાડવી અને ધમકી આપવી જેવા અનેક બનાવો રાજકોટમાં સામાન્ય બની ગયા છે. ત્યારે RAJKOT બળાત્કારની ઘટનાને લઈને ફરી પ્રકાશમાં આવ્યું છે. સમાજ સુરક્ષા વિભાગના અધિકારીઓ સમક્ષ એક શિક્ષિકા દ્વારા તેની સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની પર બળાત્કાર થયો હોવાની ફરિયાદ કરવામાં આવી છે. વિદ્યાર્થીનીના કૌટુંબિક મામા મનસુખ ધોકાઈ બંદૂકની અણીના જોરે પોતાની જ ભાણી પર વારંવાર બળાત્કાર કરતો હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. મૂળ પોરબંદરના ફાઇનાન્સર મનસુખ ધોકાઈ છેલ્લી LOKSABHA ચૂંટણીમાં પોરબંદરમાંથી આમ આદમીના સભ્ય તરીકે ચૂંટણી લડ્યા હતા. જોકે તેની ડિપોઝિટ પણ ડૂલ થઈ ગઈ હતી.
પોરબંદરના મનસુખભાઈ ધોકાઈ નામના એક ઈસમ દ્વારા અવારનવાર 3-4 વાર બળાત્કાર RAPE કરેલ છે અને એ બાળાના સંપર્કમાં આ ઈસમ છે એવી રીતે આવેલા કે એ બાળાના મમ્મીના મામીનો ભાઈ થતો હોય અને સંબંધના નાતે અવારનવાર RAJKOT ખાતે આવતા હોય અને ત્યારબાદ આની સાથે બ્લેકમેલ કરીને આવું કૃત્ય કરેલ છે બાળા સાથે.
હવસખોર મનસુખે પોતાની સગીર વયની ભાણી પર વારંવાર બળાત્કાર ગુજાર્યો હતો અને આ અંગે કોઈને જાણ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જોકે દિવાળીના વેકેશન બાદ બાળકી સ્કૂલે જતા પોતાના ટીચર પાસે રડવા માંડી હતી, ત્યારે શિક્ષિકાએ સવાલ કરતા સમગ્ર હકીકત સામે આવી હતી. આ ઘટના ટીચર સમક્ષ છતી થતા શિક્ષિકાએ બાળકીને હિંમત આપી હતી અને સમાજ સુરક્ષા તેમજ પોલીસ અધિકારીને સમગ્ર હકીકતથી વાકેફ કરી પોલીસ ફરિયાદ કરી હતી.
મારા મમ્મીના ભાઈ છે, કઝિન, એને મારી સાથે પહેલી વખત હોટલમાં એ મને લઈ ગયા હતા. ત્યાં મને એને કોલ્ડ્રિંક્સ પીવડાવ્યું, પછી એને મારી સાથે ગંદુ કર્યું. એને પછી તેને મને કહેવાની ના પાડી કે કોઈને કહેવાનું નહીં, મમ્મી પપ્પાને નહીં કહેવાનું, નહીં તો તારા મમ્મી પપ્પાને મારી નાખીશ. પછી બીજી વખત દોઢ વર્ષ પછી બીજી વખત ઘરે આવ્યા હતા. તે ઘરે આવ્યા ત્યારે એ ગન લઈને આવ્યા હતા અને ગન દેખાડી મને અને મોઢું બાંધી દીધું હતું મારું. અને ત્યારે એને મારી સાથે એવું ગંદુ જ કર્યું હતું અને ત્યારે એને VIDEO ક્લિપ પણ ઉતારી હતી અને એમ કીધું કોઈને કહીશ તો તારી VIDEO ક્લિપ નેટ ઉપર ડાઉનલોડ મૂકી દઈશ, એમ કે કોઈને નહીં કહેવાનું. ત્રીજી વખત દિવાળી પહેલાં આવ્યા હતા ત્યારે એને એવું જ કર્યું હતું. અને.
હાલ આ સમગ્ર મામલે સમાજ સુરક્ષા વિભાગ અને પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ તો મનસુખ ધોકાઈની પોલીસે ધરપકડ કરી છે. ત્યારે આ સમગ્ર બાબતે સૌરાષ્ટ્રમાં ભારે ચકચાર મચાવી છે. રાજકોટથી કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV NEWS.